અને બધાને thank you so much કે મારા દસ હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરી દીધા છે. માં સૌથી વધારે ઇમ્પોર્ટન્સ કોઈને આપવામાં આવતી હોય તો સ્ટાફને આપવામાં આવતી હોય. આવ્યો છું તું ડૂટાને? કઈ ડૂટાને? કોની ડૂટાને?
કઈ નહીં, બસ આવી પ્રગતિ કર. તારા માટે સપોર્ટમાં બેઠા છે ટિફિન.
ટુલટુલેટ આવા, પોપટ ઉડે, ગાય ઉડે.
મારે તો લાઈટ ગઈ ઘરે.
લાઈટ ગઈ ને ઘરે કેમ? અરે oh wow, thank you so much. Hello everyone, Hare Krishna, welcome back to my new vlog. So guys, પહેલાં તો બધાને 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 thank you so much કે મારા દસ હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરી દીધા છે. સો મેં એવું વિચાર્યું કે હવે હું છે ને વ્લોગ તો શૂટ કરીશ જ તમારા બધા માટે, કેમ કે તમે બધા જો આટલો બધો સપોર્ટ કરતા હોય ને હું વ્લોગ ના બનાવું ને તો મને બી નહીં ગમે, બરાબર? તો અત્યારે ગાઈઝ શોપ ઉપર પહોંચી ગયા છે, વાગવામાં થઈ ગયા છે. અત્યારે કેટલા વાગ્યા છે તૃપ્તિ? હેલો.
બાર સાડા એક વાગી ગયો, સોરી.
હા હા ટાઈમ જતા વાર નહીં લાગતી નહીં.
નહીં લાગતી.
અને જરાય માર્કેટમાં કોઈ છે જ નહીં પબ્લિક, એકદમ ઠંડુ છે.
ઠંડુ છે એકદમ.
યસ. અને ગાઈઝ, લાસ્ટ તમે કદાચ બીજા વ્લોગમાં જોયું હોય તો માલ થોડો ઓછો થઈ ગયો, તે બધું અત્યારે ફૂલ કરી દીધો છે.
નવો સ્ટોક આવી ગયો છે.
જોરથી બોલો જરાક.
નવો સ્ટોક આવી ગયો છે, જલ્દી જ વિઝિટ કરો.
યસ, નવો સ્ટોક આવી ગયો છે. અને ગાઈઝ, જે લોકો ફેબની શોપિંગ કરવા આવવાના હોય, બરાબર, તો આપણા તૃપ્તિ મેડમ કહી દેશે કે ફેબમાં કેટલું કેટલું બુક છે.
ફેબમાં બધું મોસ્ટલી ઉપરવાળું તો બુક જ છે, નીચે થોડું ઘણું બાકી છે.
ઉપરવાળું બધું બુક છે, નીચેનું થોડું ઘણું. યસ, તો ગાઈઝ જો ફેબ્રુઆરીમાં છે ને આ ઉપરનું આખું સેક્શન અમારું બુક છે, એટલે જો તમારે હેવી કલેક્શન માટે વિચારવું હોય તો થોડુંક વિચારીને આવજો, કોલ કરીને આવજો, બરાબર? અને સિમ્પલ કલેક્શનમાં બધું અવેલેબલ છે, બધું એટલે થોડું ઘણું અવેલેબલ છે, બરાબર?
થોડું ઘણું, હા, અમુક અમુક છે બધું.
આજે ટિફિનમાં શું લાયા છો?
સોયાબીન की सब्जी,
સોયાબીનની સબ્જી અને મારા ઘરેથી આવે છે ચણાની દાળ.
दाल, फिर चटनी, फिर मरचा।
હા, તો ગાઈઝ છે ને અમે લોકો ટિફિન છે ને કેવું હતું ખબર, હું એટલું ટિફિન લઈને નથી આવતી, પણ અમારી તૃપ્તિ છે ને પછી એકલી એકલી જમતી નથી અને મને પરાણ પરાણ બેસાડતી હતી, બરાબર? એટલે પછી મેં એવું વિચાર્યું કે હું બી ટિફિન અહીંયા જ ખાઈશ. તો કેવું છે ખબર છે, આપણી શોપમાં સૌથી વધારે ઇમ્પોર્ટન્સ કોઈને આપવામાં આવતી હોય તો સ્ટાફને આપવામાં આવતી હોય, કેમ કે આપણે કેવું છે ખબર છે, આપણે ગમે ત્યારે નીકળી શકીએ અને એ આપણું બધું સંભાળી લે ને ત્યારે જ નીકળી શકીએ. So thank you Trupti, welcome.
Welcome. आप भी इतना हमको सपोर्ट करते हो, वो करते हो, कितना ख्याल रखते हो आप।
ઓ હા, ઓ અમારે તૃપ્તિને છે ને હિન્દી બોલવાનો બહુ શોખ, બરાબર? ભલે પછી ચોંટાડ દે ને કા પછી બીજું શું હોય છે,
ખડે ખડે.
ખડે ખડે તો બરાબર છે, પણ એવું કંઈક છે, બરાબર? તો ગાઈઝ એ બધું અમારે તૃપ્તિના હોય છે, પણ મજા આવે છે અમને લોકોને સાથે કામ કરવાની અને સ્પેશિયલી તૃપ્તિને વધારે મજા આવે છે મારી જોડે. તો હું બી એવું વિચારું કે હું ફૂલ ડે કદાચ શોપ ઉપર હોઉં તો ઘણું બધું મારું પણ કામ થતું હોય છે. તો અત્યારે તો સાવ ખાલી છે, હમણાં જોઈએ પબ્લિક આવે છે કે નહીં, આજનો દિવસ કેવો રહે છે.
બે વાગ્યા પછી હોય છે પબ્લિક.
હા, બે વાગ્યા પછી અમારે બધા, અને એમાં બી કેવું છે, જ્યારે અમે જમવા બેસીએ ત્યારે અને સાંજે કદાચ કોક ટાઈમ અઠવાડિયે દસ દિવસે નાસ્તો કરવા બેસે ને ત્યારે જ અમારે ઘરાકી હોય.
જમવા બેસીએ.
બટ હવે એવું વિચારવું છે કે આખો દિવસ આપણે ડબ્બો ખોલીને જ બેસી રહેવું, તો આખો દિવસ ચાલુ ને ચાલુ રહે. શું કેવું?
કરવું.
એવું જ કરવું છે ને? યસ. અને ગાઈઝ, જો અહીંયા મારું સિલ્વર પ્લે બટન લગાવી દીધું છે મારી બીજી ચેનલનું. અને બસ અત્યારે અમે લોકો એન્જોય કરી રહ્યા હતા, સોંગ સાંભળી રહ્યા હતા, થોડું ઘણું સ્ટોકની ને એની વાત કરી રહ્યા હતા. તો પછી મેં એવું વિચાર્યું, મને યાદ આવ્યું કે ચલો હવે દસ હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ જ ગયા છે, તો બધાને thank you કરી દઈએ. અને બંને ચેનલમાં જોજો ગાઈઝ, બંને ચેનલમાં અલગ અલગ આવશે. અને હું હવે એવું ટ્રાય કરવાની છું કે ડેલી બંનેમાં વ્લોગ અપલોડ કરું. બટ જોઈએ છે, બધું પ્લાનિંગ તો ઘણું બધું કરીએ છીએ, પણ લાઈફમાં જેમ આપણે પ્લાનિંગ કરતા હોય એવું કંઈ થતું નથી. ભગવાન જે પ્લાનિંગ કરતો હોય ને એ પ્રમાણે ચલાતું હોય છે. અને મારા હેરકટ નવા કેવા લાગે છે એ પણ કહેજો. અત્યારે થોડાક મેસી થઈ ગયા છે, બટ તૃપ્તિ, તું કહેતો કેવા લાગે છે?
સરસ લાગે છે.
કાલે કેવા લાગતા હતા?
કાલે પણ બહુ મસ્ત લાગતા હતા, બહુ જ સારા લાગતા હતા.
વધારે સારા લાગતા હતા નહીં? ગાઈઝ, તૃપ્તિ અને રશ્મિએ પણ સરસ મજાના હેરકટ કરાયા હતા. કદાચ જો તમે લોકોએ રીલ્સ ના જોઈ હોય તો જોતા આવજો, ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરેલી છે. તો બસ ગાઈઝ, અત્યારે ટિફિન આવે એની રાહ જોઈએ છે અને ટિફિન આવીએ પછી જમી લઈએ. હેલો નિશિવ, ક્યાં આવ્યો છો તું?
હેલો. દો તાનો.
ડૂટાને? કઈ ડૂટાને? કોની ડૂટાને?
મમ્મી.
મમ્મીની ડૂટાને? નિશુ રોકાવાનો છે અહીંયા?
ના દાને દાદા.
ક્યાં જવાનો? ક્યાં જવાનો? આમ જોતો ખરા બચ્ચા. હેલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ટિફિન લઈને આયા એમ ને?
હા, ટિફિન લઈને આવ્યા.
બરાબર. શું તું લઈને આવ્યો છો કે નાનું લઈને આયા? જવાબ આપતો સરખો. હેલો, જય શ્રી કૃષ્ણ. શું કહેશો?
કઈ નહીં, બસ આવી પ્રગતિ કર. તારા માટે સપોર્ટમાં બેઠા છે. ટિફિન જોઈતો ટિફિન, તને જ્યાં ગમે ત્યાં ધક્કા ખાવાના તોય ખાઈશું, બોલ.
પાક્કું. <laughs> જો શું કીધું નાનું એ? અને તમે ધમાલ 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 ધમાલ. જો ગાઈઝ, અત્યારે નિશુ છે ને બહુ જ મસ્તી કરે છે. આ શું બન્યો તું?
નવા વર્ષમાં સારી પ્રગતિ થાય એ શુભેચ્છા.
હમ
અતુલા.
શું તને ખબર શું છે?
અતુલા.
મને નથી ખબર, કોક ભૂલી ગયું છે બેટા. અહીંયા નિશિવને શું ખાવું છે?
તુલા.
ટુલટુલે ડાવા છે, ટુલટુલે. અને શું રમવું છે?
તુપા તુપા.
છુપમ છુપાઈ. ચલો, કોણ કોણ રમશે?
નાનુ નાનુ દીદી મમ્મી.
નાની નાની ડીડી. એ ડીડી, તમે રમશો ડીડી?
ચાલ રમીએ.
ટુપી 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 તાતા બેન.
ચલો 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 ચલો, છુપાઈએ. ચલો, ચકલી ઉડે, પોપટ ઉડે, ગાય ઉડે, ગાય ઉડે, ઉડે, પછી પોપટ ઉડે, ઉઈ, નીસ ઉડે, નહીં ઉડી, સુપરમેન ઉડે.
પૂરી. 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 નહીં. નહીં. હા ઉઈ.
અલ્યા અલ્યા. પછી ચલો ફરીથી, ચલો બધા આંગળી મૂકો. બેટમેન નહીં, પહેલા આંગળી રાખો આમ. ચકલી ઉડે, ફુર, પોપટ ઉડે, નીસ ઉડે, ઉડે. મસ્તી મસ્તી મસ્તી. લાઈટ જતી રહી છે. શું કેવું તૃપ્તિ?
સ્કૂલ જેવો ટાઈમ આવ્યો કે લાઈટ ગઈ ઘરે.
લાઈટ ગઈ ને ઘરે, કેમ કે ગાઈઝ અત્યારે લાઇટના કોઈ ઠેકાણા નથી. બહાર આખું કોમ્પ્લેક્સ જુઓ તમે, બધા બહાર નીકળી ગયા છે. જો કે આમાં કંઈ શો નહીં થાય, બટ કંઈ નહીં, નીકળીએ આપણે ઘરે મેડમ. ચલો, આવી ગયા છે ઘરે અને તૃપ્તિની જોડે નિશિવ રમી રહ્યો છે.
ઘરે ઘરે.
Hello Nikesh.
Hello.
Okay guys, નિકેશના છે ને નુકસાન થયું છે, તમને બીજા વ્લોગની અંદર ખબર પડી જશે. બરાબર, આપણે મમ્મીને બતાવી દઈએ. મમ્મી, આજ જમવામાં આજ ખાને મેં ક્યાં પકાયા હૈ?
આજે જમવામાં પાઉંભાજી મારા નિશિવની ફેવરેટ છે.
પાવ ભાજી ફેવરેટ.
એના એને કીધું ને,
રાત્રે અડધી રાત્રે કહીએ નહીં શું ખાવું છે તો કે પાઉંભાજી. સવાર બ્રેકફાસ્ટમાં કહીએ શું ખાવું છે તો કે પાઉંભાજી. અને મસ્ત મજાનું.
આજ વટ વળી આના માટે આજે પાઉંભાજી બની ગઈ.
યસ, ઓકે, તમે બનાવી લો ત્યાં સુધી હું થોડું ઘણું કામ પતાવી લઉં.
બતાવીએ.
અહીંયા છે ને સરપ્રાઈઝ આવી છે. સરપ્રાઈઝ જો કે સરપ્રાઈઝ જેવું રહ્યું નથી, ઉપરથી જોઈને જ ખબર પડી ગઈ છે. બેટા, શેની છે તો કહેતા જાઓ જરાક. એ તો કઈ.
હા, હમણાં ખુલશે ને એટલે ખબર પડી જશે.
ઓ ભાઈ સાહેબ, આ બહુ ભાઈ સાહેબ ભાઈ સાહેબ થઈ ગયું.
ઓ ભાઈ સાહેબ,
અરે ઓ wow, thank you so much, thank.
ચાલો, હેપી બર્થડે છે.
ના બેટા, હેપી બર્થડે નથી, મમ્માનું અચીવમેન્ટ છે. જો આપણે તું જેમ ડ્રોઈંગ કરે છે ને, તો તું મસ્ત મસ્ત ડ્રોઈંગ કરે ને તો તને એવોર્ડ મળે ને, એવું મારું અચીવમેન્ટ છે. Thank you so much, thank you so much.
Welcome.
બનાવડાઈ?
હસ તો.
વાવ, સરસ છે અને સારું છે કે બહુ નાની લાયા છો. ટેન કેની છે ને કેક અમારા નિશિવ જ કટ કરશે, કારણ કે અમારા નિશિવને કેક કટ કરવી બહુ જ ગમે છે અને એના સાથે એના સપોર્ટના લીધે જ થયું છે, કારણ કે એ સૌથી મોટું સ્ટ્રગલ એનું જ છે. શું કહેવું તમારું નિકેશ?
હા, એ તો છે.
હા ના, આઈ જા નિશિવ,
આજા બેટા, ચલો ફૂંક મારો એને.
આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા.
અરે નજીક તો આય.
ઓહો, નજીક તો આય બેટા.
નજીક નજીક જા, નજીક જા, ફૂંક મારો જોરથી.
ફૂંક મારો. ઓલ્યા, કેવી રીતે ફૂંક મારે તું? હા, યે. નિશુનો happy birthday, happy birthday, happy birthday.
લે ચલો, કટ કરો જાતે કઈ.
આ આ તો કામ.
ચલો ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો બેટા. ઓ વાવ, નિશુને તો સરસ સરસ કેક કટ કરતા આવડે છે. વાહ ભાઈ. સો ગાઈઝ, અત્યારે વાગોમાં થઈ ગયા છે રાતના અગિયાર. નિશુભાઈને સુવડાવી દીધા છે, મસ્ત મજાની કેક કટ કરી લીધી છે અને ઘણા ટાઈમ પછી ફોનમાં વ્લોગ લીધો છે, બટ ખરેખર બહુ જ મજા આવી રહી છે વ્લોગ શૂટ કરવાની ફોનમાં, કારણ કે ફોનમાં કેવું છે કે ફટાક દઈને શૂટ થઈ જાય અને ગોપ્રોમાં બધું મેનેજ નથી થતું. બટ વિચાર્યું છે કે હવે બંને મેનેજ કરીશું, જોઈએ ક્યાં સુધી પોસિબલ થાય છે. તો બધાને thank you so much અને ખૂબ ખૂબ આભાર તમારા બધાનો ફરી એક વખત આટલો બધો પ્રેમ આપવા માટે. અને બસ ગાઈઝ, મળીએ સરસ મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.